ભૂતને પલિત જેને ડાકીણી શાકીણી પીડતા હતા પ્રજાને અનાડી, ઠગ દુતારાને જાદુ કિમિયાગરા ડારતા લોકોને પેદી જઈને ધન્ય હો ધર્મધ્વજ રોપ્યો. એ સમયે શ્રી સ્વામિનારાયણ પ્રગટ થઈને મહારાજે એ સમય એવું કહેવાતું, એક પણ ગલી બાકી ન હોય જ્યાં ડાક ન વાગતી હોય, એક પણ ગામ એવું ન હોય જ્યાં ભુવાના પગલા ન થયા હોય, એક પણ પીપળો એવો ન હોય ત્યાં માણસોને એના વહેમ ન પૂરા થતા હોય. એ સમયે ભગવાન સ્વામિનારાયણે સૃષ્ટિમાં આવીને સોરઠ દેશમાં મહારાજે માણસોને સુધારવાનું કામ કર્યું કે તમે ભગવાનના માર્ગે આવો, અહીંયા આવીને તમને ઘણી બધી એવી ઓપોર્ચ્યુનિટી મળશે, ઘણા બધા એવા સ્થાન મળશે જે તમે ભગવાનનું ભજન કરી શકશો. અને ત્યારબાદ ભગવાન સ્વામિનારાયણ એવું કહેવાય છે સદાવ્રત શરૂ કરાવ્યા, વાવ ગળાવી, સમાધિ પ્રકરણ મહારાજે શરૂ કરાવ્યું. અને ત્યારબાદ ભગવાન સ્વામી પંચાળામાં મહારાજ બીમાર હતા. મુક્તાનંદ સ્વામી બોલ્યા કે મહારાજ, એ કોઈ સાધુ બાબા હોય ને એ જાય ને ત્યારે પોતાની મટુલી બનાવતા જાય, પોતાનું નાનું ડેરું બનાવતા જાય. તમે તો અનંત કોટી બ્રહ્માંડના અધિપતિ ભગવાન સ્વામિનારાયણ મહારાજ, તમે જાશો પછી તમારું કોણ, તમારું સ્થાન કયું, તમારી સ્મૃતિ કઈ? ત્યારે ભગવાન સ્વામિનારાયણે 8 વર્ષમાં 6 ગગનચુંબી મહારાજે મંદિરો બાંધ્યા. ગઢપુરમાં, વડતાલમાં, ધોલેરામાં, અમદાવાદમાં, જુનાગઢમાં, ભુજમાં. અને એ મંદિરો મહારાજે એવા બાંધ્યા, કોઈને દરવાજો યાદ રહી જાય, અંતકાળે દરવાજો યાદ કરે તો ભગવાન લેવા માટે આવે, શિખર યાદ કરે તો ભગવાન લેવા માટે આવે. ત્યાં સુધી ભગવાને કીધું કે સાંભળજો ભાઈ, સાંભળો છો ને, મહારાજ કે આ મંદિર બને છે, આને કોઈ પાયામાં પથ્થર નાખશે ને પાયામાં, તો પણ અમે એને લેવા માટે આવશું. લ્યો, મારા જનને અંતકાળે જરૂર મારે આવવું, બિરુદ મારું એને બદલે તો સર્વે જને જણાવવું. તો એમાં બન્યું એવું, ગઢપણનું મંદિર બંધાતું હતું અને એક ડોશીમાં હતા ને, એની ઘરે કૂતરો વારે વારે આવી જતો હતો. હવે કૂતરો પણ એવો ચાલાક કે ડોશીમાં જેવા ઘરમાં આવે ને કૂતરો દોડીને ભાગી જાય, જેવા ઘરમાં આવે ઘર આખું રણવિખણ કરી નાખે. ડોશીમાં લાગણી એ કે જેદી જે પકડાય ને તેથી એક પથ્થર મારો ને એટલે આ ઘર છાંડી જવો જોઈએ. એટલે બન્યું એવું, કૂતરો જાતો તો ડોશીમાં હાથમાં લીધો પથ્થરો, ફેરવીને માર્યો ને કૂતરો છટકી ગયો. ડોશીમાં થયું માળો આજે છટકી ગયો. પણ ઈ પથ્થરો ગબડતો ગબડતો ગઢપુર મંદિરના પાયામાં ગયો. ડોશીમાને યાદ નહોતું.
પણ ભગવાન સ્વામિનારાયણ એ પથ્થર લઈને અંતકાળે ડોશીમાને તેડવા માટે આવ્યા. ડોશીમાં કે તમે કોણ? ત્યારે મહારાજ બોલ્યા, ડોશીમાં યાદ કરો, તમારા ભૂરિયા કૂતરાને પથ્થરો માર્યો હતો. હા, પણ મહારાજ એ માળો છટકી ગયો હતો. એ ભલે છટકી ગયો, પણ તમે અત્યારે પકડાઈ ગયા છો. હે, તમે પથ્થર પાયામાં નાખ્યો તો એટલે એ નિમિત્તે હું તમને લેવા માટે આવ્યો છું. અને મહારાજ ડોશીમાને ધામમાં તેડી ગયા. મહારાજે 6 મંદિરો બાંધ્યા. વાલા ભક્તો, તમે દર્શન કરો તો તમને ખ્યાલ આવે. 6 મંદિરોમાં મહારાજે મૂર્તિઓ પધરાવી, ભગવાનના 2 વાર વાઘા ધરાવે, સાંજે ભગવાનને શયન આરતી થાય, સવારે મંગળા આરતી થાય, બપોરે રાજભોગ આરતી થાય, સાંજે સંધ્યા આરતી થાય, સાંજે શયન આરતી થાય, ભગવાનની 5 વાર આરતી થાય, 2 વાર વાઘા બદલે, દિવસમાં 4 થી 5 વાર ભગવાનને ભોગ ધરાવવામાં આવે. ત્યારે ભગવાનનો પાટોત્સવ આવે ત્યારે ભગવાનનો અભિષેક થાય. એ મંદિરો એવા હતા, કોઈ વાળે અને રજ લઈ જાય. અને દેવરાજ બાપા ઠુમર વાંકિયા ગામના આલા કાચરની ઘોડી બીમાર, એની ભેંસ મરવા પડી હતી. કીધું કે દેવરાજ હવે તું રેવા દે, ભેંસના પ્રાણ તો જતા રહ્યા. ભેંસ છતાં પણ સુઈ ગઈ છે, જીબડો બહાર નીકળી ગયો છે, ડોળા બહાર નીકળી ગયા છે, ભેંસ હવે પ્રાણ પણ જતા રહ્યા છે.
હા,
દેવરાજ બાપા ઠુમર ભગવાનમાં વિશ્વાસ, મંદિર વાળી રજની પોટલી ભરી અને ત્યાં આવે છે, ભેંસ આગળ બેસે છે.
સભામાં છું. હા હા,
વંદુ સહજાનંદ રસ રૂપ અનુપમ સાર નેરે લોલ, જેને ભજતા છૂટે ફંદ કરે ભવ પાર નેરે લોલ.
10 ઘટે છે, તમારી જે ઈચ્છા હોય, બરોબર. કેટલા? હા, 4:45.
કડી બોલતા જાય, ચપટી રજ લે ભેંસ માથે નાખે.
હા, હાલો, હું સવારે વાત કરશું.
કડી બોલતા જાય, ચપટી રજ લે ભેંસ માથે નાખે. શું ભેંસ જીવતી થાય? નિંગાળામાં ક્યારે કર્યું છે આવું? કોઈક વાર ટ્રાય તો કરજો. વિશ્વાસ નથી ક્યાંથી ટ્રાય કરીએ? વિશ્વાસથી કામ થાય. હે, દેવરાજ બાપાનો વિશ્વાસ હતો રજથી ભેંસ જીવતી થશે. આ ઘણાને ઓલો સર્પ ડંસ મારે, વીછી ડંસ મારે તો બધા દવાખાને જાય. ગુણાતીતાનંદ સ્વામી વાતોમાં લખેલું છે હે કે ભગવાનનો આ મંત્ર એવો છે કે કાળા નગનું ઝેર પણ ઉતરી જાય. તમને વિશ્વાસ આવે? વિશ્વાસ આવતો કામ થાય. વડવિયાળા ગામના નનુ બાપા છે, ઘણા ઓળખતા હશે. કોઈને સર્પે ડંસ માર્યો હોય, વીછી કરડ્યો હોય, બાપા પાસે આવે અને બાપા કે બેસો, પગે અથવા હાથે જ્યાં કરડ્યો ને હાથ ફેરવે, સ્વામિનારાયણ સ્વામિનારાયણ 108 વાર બોલે ને વીછી ઉતરી જાય. લ્યો, પોતામાં પાવર હોવો જોઈએ તો કામ થાય.